શિયાળો આવે એટલે બજારમાં લાલ ગુલાબી શક્કરિયાના ઢગલા જોવા મળે. આપણે સૌ હોંશે હોંશે તેને ખાઈએ પણ છીએ. કોઈ તેને શેકીને ખાય તો કોઈ બાફીને, તો કોઈ તેનો શીરો બનાવીને. પણ મિત્રો, એક મિનિટ, શું તમે જાણો છો કે જેને આપણે માત્ર એક કંદમૂળ સમજીએ છીએ તે તમારા શરીર માટે અમૃત પણ બની શકે છે, પણ જો ખોટી રીતે ખાધું તો ધીમું ઝેર પણ બની શકે છે. આજે મારે તમને ડરાવવા નથી, પણ જાગૃત કરવા છે, કારણ કે અડધું જ્ઞાન હંમેશા જોખમી હોય છે. આજે હું તમને શક્કરિયા વિશેની એવી ઝીણવટભરી માહિતી આપીશ જે તમને કદાચ કોઈ ડૉક્ટરે પણ નહીં સમજાવી હોય. શક્કરિયા ખાવાની સાચી રીત કઈ, કોના માટે આ સંજીવની સમાન છે અને કોના માટે દુશ્મન, પથરી કે ડાયાબિટીસ હોય તો શું કરવું? જો તમે આ વીડિયો અંત સુધી જોશો તો હું ગેરંટી આપું છું કે શક્કરિયાથી તમને સો ટકા સ્વાસ્થ્ય લાભ મળશે. તો ચાલો સમય બગાડ્યા વગર શરૂ કરીએ આજનો આ મહત્વપૂર્ણ વીડિયો. સૌથી પહેલાં તો એ સમજીએ કે આ શક્કરિયા આખરે છે શું? ઘણા લોકો તેને બટેટાનો ભાઈ સમજે છે, પણ ના, આ બટેટા કરતાં લાખ દરજ્જે શ્રેષ્ઠ છે. કુદરતે આની અંદર વિટામિન્સનો ખજાનો ભર્યો છે. મિત્રો, શક્કરિયામાં ભરપૂર માત્રામાં વિટામિન એ એટલે કે બીટા કેરોટીન હોય છે, જે આપણી આંખો અને રોગ પ્રતિકારક શક્તિ માટે આશીર્વાદ સમાન છે. આ ઉપરાંત તેમાં vitamin C, manganese, vitamin B six અને પોટેશિયમ રહેલું છે. અને સૌથી મહત્ત્વની વાત, આમાં ભરપૂર ફાઇબર છે જે તમારા પેટને સાફ રાખે છે. પણ આ બધા તત્વોનો ફાયદો ત્યારે જ મળે જ્યારે તમે તેને સાચી રીતે ખાઓ. હવે ધ્યાનથી સાંભળજો, જો તમે આ રીતે શક્કરિયાનો ઉપયોગ કરશો તો તમને નીચેના સો ટકા ફાયદા મળશે. નંબર એક, આંખોની રોશની માટે રામબાણ. આજકાલ નાના બાળકોને પણ ચશ્મા આવી ગયા છે. શક્કરિયાનો કેસરી રંગ તેમાં રહેલા બીટા કેરોટીનને આભારી છે. આપણું શરીર આ બીટા કેરોટીનને વિટામિન એમાં ફેરવે છે. જો તમારી આંખો નબળી હોય તો અઠવાડિયામાં ત્રણથી ચાર વાર બાફેલા શક્કરિયા ખાવાનું રાખો, આંખોનું તેજ ચોક્કસ વધશે. નંબર બે, પાચનતંત્ર અને કબજિયાત. જેમને જૂની કબજિયાત છે, પેટ સાફ નથી આવતું, તેમણે શક્કરિયા જરૂર ખાવા જોઈએ. પણ યાદ રાખજો, છાલ સાથે. હા, ઘણા બહેનો શક્કરિયાની છાલ ઉતારીને ફેંકી દે છે. ખરી તાકાત અને ફાઈબર તેની છાલમાં જ હોય છે. શક્કરિયાને બરાબર ધોઈ બાફીને છાલ સાથે ખાશો તો આંતરડામાં જામેલો મળ પણ સાફ થઈ જશે. નંબર ત્રણ, રોગ પ્રતિકારક શક્તિ. વારંવાર શરદી ઉધરસ થઈ જતી હોય તો શક્કરિયા તમારા મિત્ર છે. તેમાં રહેલું વિટામિન સી અને એન્ટીઓક્સિડન્ટ્સ તમારા શરીરની આર્મી એટલે કે ઇમ્યુનિટી વધારે છે. નંબર ચાર, વજન ઘટાડવા માટે તમને નવાઈ લાગશે કે ગળિયા શક્કરિયા વજન કેવી રીતે ઘટાડે? શક્કરિયામાં રેઝિસ્ટન્ટ સ્ટાર્ચ હોય છે. જ્યારે તમે આને ખાઓ છો ત્યારે લાંબા સમય સુધી ભૂખ નથી લાગતી, એટલે તમે બીજો કચરો ખાવાથી બચી જાઓ છો. હવે આવે છે સૌથી મહત્વનો મુદ્દો, ખાવાની રીત. ખોટી રીત તમારું શુગર લેવલ વધારી શકે છે. બાફેલા શ્રેષ્ઠ છે. વૈજ્ઞાનિક રીતે સાબિત થયું છે કે શક્કરિયાને શેકવાને બદલે બાફીને ખાવા જોઈએ. જ્યારે તમે તેને શેકો છો ત્યારે તેનું શુગર લેવલ વધી જાય છે, પણ જ્યારે તમે તેને બાફો છો ત્યારે તે પચવામાં હળવા અને શુગર કંટ્રોલમાં રાખનારા બને છે. તળવાનું ભૂલશો નહીં. શક્કરિયાની પૂરી કે ભજીયા બનાવીને ખાશો તો તે માત્ર તેલ અને કેલેરી છે, તેના વિટામિન્સ નાશ પામશે. એટલે બાફીને અથવા સ્ટીમ કરીને જ ખાવો. ઘરેલું ઉપચાર નંબર એક, ગેસ ન થાય તે માટે. ઘણાને શક્કરિયા ખાધા પછી પેટ ભારે લાગે છે અથવા ગેસ થાય છે. આના માટે એક રામબાણ ઈલાજ છે. જ્યારે પણ શક્કરિયા ખાઓ ત્યારે તેના પર થોડા કાળા મરીનો પાવડર અને સંચળ ભભરાવીને ખાઓ અને સાથે લીંબુના બે ટીપા નાખો. આનાથી તે પચવામાં હલકા થઈ જશે અને વાયુ નહીં કરે. મિત્રો, હવે જે હું કહેવા જઈ રહી છું તે એકદમ ધ્યાનથી સાંભળજો. અમૃત પણ જો ખોટા વ્યક્તિના પેટમાં જાય તો ઝેર બને છે. કોણે શક્કરિયાથી દૂર રહેવું? નંબર એક, કિડની સ્ટોન એટલે કે પથરીના દર્દીઓ. જો તમને કિડનીમાં પથરીની તકલીફ હોય અથવા ભૂતકાળમાં કેલ્શિયમ ઓક્ઝેલેટવાળી પથરી થઈ હોય તો તમારે શક્કરિયા નથી ખાવાના અથવા તો ડૉક્ટરને પૂછીને જ ખાવા, કારણ કે શક્કરિયામાં ઓક્ઝેલેટનું પ્રમાણ વધારે હોય છે, જે પથરી બનાવવામાં મદદ કરે છે. એટલે પથરીના દર્દીઓ સાવધાન રહેજો. નંબર બે, અનકંટ્રોલ ડાયાબિટીસ. આ વિષય પર બહુ ચર્ચા છે. શક્કરિયા બટેટા કરતાં સારા છે, પણ છે તો કાર્બોહાઈડ્રેટ્સ. જો તમારું શુગર લેવલ ખૂબ વધારે રહેતું હોય, જેમ કે અઢીસોથી ત્રણસો ઉપર, તો તમારે શક્કરિયા ટાળવા જોઈએ. અને જો શુગર કંટ્રોલમાં હોય તો અડધું શક્કરિયું બાફેલું ખાઈ શકાય. ક્યારે પણ ડાયાબિટીસના દર્દીએ રાત્રે શક્કરિયા ન ખાવા. નંબર ત્રણ, કિડનીની ગંભીર બીમારી. જેમને કિડની ફેલ છે અથવા ડાયાલિસિસ પર છે તેમણે શક્કરિયા ન ખાવા, કારણ કે તેમાં પોટેશિયમ ખૂબ વધારે હોય છે. વધારે પોટેશિયમ ડેમેજ કિડનીની ફિલ્ટર નથી કરી શકતી, જે હાર્ટ એટેકનું કારણ બની શકે છે. હવે સવાલ એ થાય કે કેટલા ખાવા? માત્રા સ્વસ્થ વ્યક્તિ માટે દિવસમાં મધ્યમ કદનું એક કે બે એટલે કે સોથી દોઢસો ગ્રામ શક્કરિયા પૂરતા છે. કિલો કિલો શક્કરિયા એકસાથે ન ખાવા. સમય, શક્કરિયા પચવામાં થોડા ભારે હોય છે, એટલે આયુર્વેદ પ્રમાણે તેને ખાવાનો શ્રેષ્ઠ સમય છે બપોરનું ભોજન અથવા સવારનો નાસ્તો.
સૂર્યાસ્ત પછી એટલે કે રાત્રે શક્કરિયા ખાવાનું ટાળવું જોઈએ. રાત્રે ખાવાથી પાચન બગડે છે, વજન વધે છે અને કફ થાય છે. સામાન્ય રીતે શક્કરિયા સુરક્ષિત છે, પણ ક્યારેક એલર્જી થઈ શકે છે. જો શક્કરિયા ખાધા પછી તમને શ્વાસ લેવામાં તકલીફ થાય, શરીર પર ચકામા કે ખંજવાળ ઉપડી આવે, અચાનક પેટમાં અસહ્ય દુખાવો ઉપડે, ખાસ કરીને પીઠની પાછળ, જે પથરીનો સંકેત હોઈ શકે, તો ઘરગથ્થુ ઉપચાર કર્યા વગર તરત જ નજીકના ડૉક્ટરનો સંપર્ક કરજો. તો બહેનો અને ભાઈઓ, વાતનો સાર એટલો જ છે કે શક્કરિયા કુદરતની અમૂલ્ય ભેટ છે. બાફીને છાલ સાથે ખાઓ, કાળા મરી મીઠું નાખીને ખાઓ, પથરી હોય તો દૂર રહો અને લિમિટમાં ખાઓ. જો તમે આ નાની નાની વાતોનું ધ્યાન રાખશો તો શક્કરિયા ખાવાથી તમને સો ટકા ફાયદો થશે અને તમારું શરીર નિરોગી રહેશે. તમને આજની આ માહિતી કેવી લાગી તે કોમેન્ટમાં જરૂર જણાવજો. તમે શક્કરિયા કઈ રીતે ખાઓ છો, બાફીને કે શેકીને, તે પણ લખજો. આ વીડિયો તમારા પરિવારના દરેક ગ્રુપમાં શેર કરજો, જેથી કોઈ અજાણતા પોતાની તબિયત ન બગાડે. આવી સાચી અને સચોટ માહિતી માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ આવતા વિડીયોમાં, ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો અને શક્કરિયા માપમાં ખાતા રહો.